ગોળની વાત કરવામાં તો શ્રી ખોડિયાર ગોળ ફાર્મની પેઢી અમે વર્ષોથી આ ચલાવી છે, પણ આજના આધુનિક યુગમાં લોકો ગોળથી દૂર ભાગવા માંડ્યા હતા, એટલે અમને એક આઈડિયો આવ્યો, ભાઈ ગોળમાં કંઈક વેરિએશન બનાવી. ભાઈ ગોળ સામાન્ય ગોળ તો બધા બનાવતા જ હોય, તો એમાં અમે એક ડ્રાયફ્રૂટ અને ગાયનું ઘી, સૂંઠ અને બીજા ઓહળિયા નાખીને બે ત્રણ વર્ષ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ચલાવ્યો અને છેલ્લે આખી રેસીપી એક બની ગઈ, એટલે અમે લોકો સમક્ષ મૂકી અને લોકોને ખૂબ પસંદ આવી. આની અંદર ગાયનું ઘી નાખીએ છીએ, સૂંઠ પાવડર, કાજુ બદામ ક્રશિંગ કરેલા નાખીએ છીએ અને એક બે જાતના ગીરના ઓહળિયા નાખીને એક સારો એવો લોકોને ટેસ્ટફુલ ગોળ અમે ઉપયોગ કર્યો છે, જે બાળકોને, વૃદ્ધો, યુવાનો બધાને ખાસ કરીને ઠંડીની સિઝનમાં પસંદ આવે છે અને ખૂબ સારો એવો રિટેલ વેપાર પણ છે. અહીંથી રોજ પચાસ કિલોની આજુબાજુ જેવું અમારું રિટેલ પચાસ પંચોતેર કિલો જેવું વેચાણ છે. શિયાળાને અનુલક્ષીને અડદિયા જેવો ટેસ્ટ છે ખાસ કરીને, અને ઘીનો પણ સારો એવો ટેસ્ટ, સૂંઠનો પણ લાઇટ લાઇટ ટેસ્ટ આની અંદર આપેલો છે. અને બીજું જે ડ્રાયફ્રૂટ નાખીએ છીએ તે વધારે ટૂંકમાં એની એક જે સુગંધ અને ખુશ્બુમાં ઉમેરો કરે છે. અહીંથી શ્રી ખોડિયાર ગોળ ફાર્મ, જે મારો સર્વે નંબર એકસો સિત્તાવીસ પૈકી એકમાં જે વેચાણ કરી છે, એકસો ને વીસ રૂપિયા અહીંના જથ્થાબંધ ભાવ છે. રિટેલ ભાવ એકસો પચાસ રૂપિયાથી એકસો સિત્તેર રૂપિયા સુધી બજારમાં મળે છે. અહીંથી જે કોઈ લોકો અમારા પ્લાન્ટની મુલાકાત લેવા આવે માટે એટલા માટે અમે અહીંયા બધા માટે સરખો ભાવ રાખ્યો છે. બાકી બજારની અંદર વેચાણ કિંમત એકસો પચાસથી એકસો સિત્તેર રૂપિયા સુધી મળે છે. અહીંયા ફેક્ટરીના આઉટલેટમાં એકસો ને વીસ રૂપિયા ભાવ છે. ડ્રાયફ્રૂટ ગોળની જો ક્વોન્ટિટીની વાત કરવામાં તો ડ્રાયફ્રૂટ ગોળ નવસો પચાસ ગ્રામનું અમે પેકિંગ બનાવી છીએ અને ડ્રાયફ્રૂટ ગોળની સામાન્ય રીતે ઠંડીની સિઝનમાં ફ્રીજની બહાર રાખે તો ત્રણથી ચાર મહિના જેવી આયુષ્ય રહે અને ફ્રીજની અંદર રાખવામાં તો એક વર્ષ કાંઈ ન થાય. જેમ ગોળ જૂનો થાય ફ્રીજની અંદર એમ એના ટેસ્ટમાં વધારો થાય છે.
ને આ બોરવાઈ ગામમાં ગોળ, ડ્રાયફ્રૂટવાળો ગોળ બને છે. જોકે એટલામાં ક્યાંય બનતો નથી, અહીંયા એક જ જગ્યાએ બને છે. ને આ બહુ ગોળનું કામ સારું છે ને ડ્રાયફ્રૂટવાળા સૂંઠ, ગાયનું ઘી, કાજુ બદામ છે, આ બધી વસ્તુ નાખીને આપે છે. સર, આની પહેલાં અમે લઈ ગયા હતા, બહુ સારો ટેસ્ટ છે, બહુ સારી ક્વોલિટી એમ ને છોકરાઓ માટે સારું છે, આ વસ્તુ સારું છે બહુ. અત્યારે પાછા અમે ગોળ લેવા આવ્યા છે, પાંચેક સાત કિલો લઈ જવાનો છે હજી. અન્ય ગોળમાં ડ્રાયફ્રૂટ કે એવું કંઈ આવતું નથી, ગાયનું ઘી કે આમાં બધું ડ્રાયફ્રૂટ ને ગાયનું ઘી ને બધું આવે છે, સ્વીટ ને બધું.